લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર વેગવંતો બન્યો છે, ત્યારે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ સુરતની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમણે બારડોલી અને સુરત લોકસભાના બંને ઉમેદવારો માટે સંયુક્ત સભા સંબોધિત કરી હતી. જ્યાં શક્તિસિંહ ગોહિલે કેન્દ્ર સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં મોંઘવારી ખૂબ વધી ગઈ છે, તેની સામે બેરોજગારીનું પ્રમાણ પણ વધવા પામ્યું છે. સુરત જેવા શહેરોમાં પણ સતત મંદીની મારના કારણે ઉદ્યોગો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. આવા સંજોગોમાં જરૂર છે કે લોકો ભારતીય જનતા પાર્ટીને જાણકારી આપી કોંગ્રેસને વિજય બનાવે.
સિદ્ધાર્થભાઈ ચૌધરી અને નિલેશભાઈ કુંભાણી, આ બંનેના વિસ્તારની આ બોર્ડર છે, તો અમારા કાર્યકર્તાઓનું આ સંમેલન હતું. હું આભાર માનીશ બધાનો. ખૂબ બહોળી સંખ્યામાં પ્રેમ અને સમર્થન આપવા માટે અહીં સૌ એકત્રિત થયા. અમારો હોલ નાનો પડ્યો, ખુરશીઓ ઓછી પડી અને મને વિશ્વાસ છે કે ગુજરાતીઓ આ વખતે દિલથી કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને મદદ કરવાના છે, જેમની મદદ ચારે બાજુ હું જાઉં છું ત્યાં દેખાઈ રહી છે ને એટલા માટે વહાલા ગુજરાતીઓનો હૃદયપૂર્વક આભાર પણ માનીશ.